નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન બાદ પદ્મિનીબા વાળા જે છે તેઓ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યા હતા, કારણ કે મિત્રો પદ્મિનીબા વાળા જે છે તેમને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ ઉપર આક્ષેપો લગાવ્યા હતા. તેમજ મિત્રો પદ્મિનીબા વાળાને બદનામ કરવાના હેતુથી કેટલાક ઓડિયો રેકોર્ડિંગ પણ વાયરલ કરવામાં આવ્યા હતા. ફરીથી મિત્રો પદ્મિનીબા વાળાનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર પદ્મિનીબા વાળા અને દલિત સમાજના આગેવાન અને એડવોકેટ અજમલ સોલંકીની વાતચીતનું આ રેકોર્ડિંગ છે, જેમાં બનાવ એવો બન્યો છે કે પદ્મિનીબા વાળા હતા એમને દલિત સમાજના એક યુવકને કડી પહેરવાની બાબતમાં કંઈક મેટર થયેલી હતી, જેને લઈને પદ્મિનીબા વાળાએ આ યુવકને બેફામ ગાળો તેમજ ધમકી પણ આપી હતી, જેને લઈને મિત્રો અજમલ સોલંકી છે તે પદ્મિનીબા વાળાને ફોન કર્યો છે અને આ ફોનની અંદર વાતચીત દરમિયાન પદ્મિનીબા વાળા અને અજમલ સોલંકી વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે, જેને લઈને આ સમગ્ર રેકોર્ડિંગ છે એ વાયરલ થઈ રહ્યું છે. જો કે મિત્રો આ રેકોર્ડિંગ વિશે માનવામાં આવે છે કે આ રેકોર્ડિંગ થોડાક સમય પહેલાંનું છે, એટલે કે થોડુંક જૂનું છે, પરંતુ મિત્રો હાલ ફરીથી ચર્ચાનો વિષય બન્યું છે. તો મિત્રો આવો સાંભળીએ પદ્મિનીબા વાળા અને અજમલ સોલંકી વચ્ચે શું વાતચીત થઈ રહી છે. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
હા ભાઈ.
હા, પદ્મિનીબા બોલો છો તમે? આજે ઓડિયો ફરે છે.
જી હા, હા, પદ્મિનીબા વાળા બોલું છું.
હાજી હા, ક્યાંથી બોલો છો? હું કચ્છમાં, તમને મારી ઓળખાણ આપી દઉં, કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી બોલું છું.
હા, તો મારા પપ્પાની કચ્છમાં જ છે, ત્યાં શૈલેન્દ્રસિંહ જાડેજાને કદાચ આપ ઓળખતા હોય.
હા, એ શૈલેન્દ્રસિંહ જાડેજા જીવાપરવાળા ને?
જીવા પર એની હું ભત્રીજી જ છું.
હા હા, બરાબર, એની જે ભત્રીજી છો. તો એ શૈલેન્દ્રસિંહ જાડેજા અમારા જે છે ને એ તો 1969થી પારિવારિક સંબંધ છે.
જી. પણ અમારે ભાઈ ઈ જ પારિવારિક સંબંધની આમાં તમારા જયપાલભાઈ બોલી ગયા ને એમાં આ બધી પથારી થઈ.
તમે આ જયપાલભાઈ શું કામ બોલ્યા ત્યારે કડી પહેર ના પહેરો, આવો પ્રતિબંધ લાદવાળો કોણ? તમારે જે પહેરવું હોય પહેરો.
પણ કડીની મને કડીનો હું જો કડીમાં નથી ભાઈ, હું એક જ વસ્તુ છું.
બેન તમે ચોખ્ખું બોલો છો, ચોખ્ખું બોલો છો, કડી પહેરે છે, સાફા બાંધે છે, આ કરે છે, એટલે તમે કોણ રોકવાવાળા?
હા હા, પણ હું મારી વાત તમે સાંભળો. હવે એમ નહીં, મારી વાત તમે સાંભળો.
હા હા,
હું ભાઈ તમને એમ કહું કે જો તમે ખોટું ન લગાડતા, હું તમને તમારા જયપાલભાઈ જે બોલ્યા છે ને એ કહું છું કે ભાઈ તું રિક્ષા એમ નહીં, તું રિક્ષા ફેરવતો તો રિક્ષા, તું બસની મુસાફરી કરતો હોય ભાઈ બસની મુસાફરી કર, તું બોર્ડર ઉપર જઈ, એ બધું ક્યાં જયપાલભાઈને બોલવાની વાત છે?
હમ આ જયપાલભાઈ શું કામ બોલ્યા એ જાણો ને? જયપાલ શું કામ બોલ્યા? હા, જયપાલભાઈએ,
બસની અમે બસની મુસાફરી કરી કે અમે રિક્ષામાં ફરી, બરાબર?
હા, એટલે તમે બોલો છો ક્યાંથી? એક મિનિટ, તમે ક્યાંથી બોલો છો? ક્યાં રહ્યો છો તમે?
હું તો રાજકોટ રહું છું ભાઈ.
કઈ જગ્યાએ રાજકોટ?
રાજકોટ રેલનગરમાં.
હા, રાજકોટ રેલનગરમાં.
જી.
જયપાલભાઈએ ઓલાને ફોન કરીને શું કામ કહેવાની જરૂર પડે? ઓલે કીધું કાનમાં તમે વાળી ન પહેરો, કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ન પહેરો, માથે ફાડ્યો જે છે તમે પોતે બોલો છો સાફા બાંધવા માંડ્યા, ઘોડીએ ચડવા માંડ્યા, તો ઘોડી અમારા ખર્ચે અમે ઘોડી લેવાની, ઘોડી ઉપર ચડીએ, એમાં તમને શું વાંધો છે?
ના હા, એમ નહીં, એમ નહીં, એ બધું કરો, એ બધુંય કરો, પણ તમે અમને ટુકારા એમ નહીં, તમે હા પણ એ વાત સાચી છે ભાઈ, પણ તમે ટુકારા ને ટુકારા દ્યો, ઉકારા ને ટુકારા અમને દ્યો ભાઈ, તો
તમે બોલો છો તો બેન તમારા ઓડિયામાં બોલો છો તમે કે સાફા બાંધવા માંડ્યા. હા, એટલે દેશમાં બંધારણનું બેન તું કારા ઓલો ભાઈ તો રીતસર તમારો જે માણસ છે ને એ તો રીતસર ધમકાવે છે ઓને કે મકાનમાં કડી આ પહેરતો નહીં પરવાર, બરાબર?
હા,
એટલે કાલ ઉઠ લેતા એટલે તમારા જે યુગો યુગ તમારાથી દબાયેલા રહેવાનું અમારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ના ના ના, દબાયેલા કોઈથી કોઈ નથી.
હા હા
અને મારી વાત તમે સાંભળો ભાઈ, તમારો દલિત સમાજ છે ને એનો મને કોઈ વિરોધ નથી. અને દલિત સમાજમાં મારી પાસે એમ નહીં, હા પણ હા ઓડિયો બરાબર છે, પણ
બેન, તમે ચોખ્ખા શબ્દો હું બોલો છો, હવે તમે સારા માણસ ના બનો. તમારો ઓડિયો પડ્યો છે. જો મેં કોઈ ઝઘડો કરવા, બેન એક વસ્તુ સમજો, મેં ઝઘડો કરવા માટે જે છે ને,
મારી પાસે ફોટા પડ્યા છે કે મેં તમારા દલિત સમાજને કેટલી મદદ કરી છે, બરોબર.
હા હું
પણ આ બધું થયું ક્યારથી? જ્યારે આ જયપાલભાઈ આટલું બોલ્યા કે ભાઈ તું બસની મુસાફરી
હા એટલે જયપાલભાઈ ઓલા ભાઈએ કાંઈ કર્યું નથી ને, તમારે તમારા માણસે કાંઈ કર્યું જ નથી ને, જયપાલભાઈને શોખ થતો એટલે જયપાલભાઈ બોલ્યા.
નહીં, અમારા ભાઈની ભૂલ, હાલો ને ભાઈ, બરોબર, એ હું ક્યાં કહું છું, અમારા ઋષિભાઈની પણ બેની મારે જયપાલભાઈ સાથે ચર્ચા, મારી વાત તમે સાંભળો ભાઈ, મારી વાત તમે સાંભળો.
હે આપ તો બેન પછી બે માં વસ્તુ તો વાત એવી રીતે કરાય, વાત. હા
મારે જો અમે બોલીને એક જ હોય, અમે બોલી બોલીને ફરી નહીં, બરોબર.
હા
કાલે મારે જયપાલભાઈ સાથે વાત થઈ ગઈ છે, બરોબર, સમાધાનની.
હા હા હા
તો પછી હવે કઈ મેટર નથી. તો જયપાલભાઈ હારે મારે કાલ ચર્ચા, તમે જયપાલભાઈ હારે વાત કરી લ્યો.
હા તો તમે આવું કેમ બોલો છો જે છે ડાચો તારો ભાંગી નાખીશ અને એવું તમે તો આ ઓડિયા ફેરવીને ફોનમાં શું કામ બેઠા બેઠા બોલો છો?
એમ નહીં તો એમ નહીં તો એ એમ કે ઋષિભાઈને, પણ એમ નહીં, મારી વાત તમે સાંભળો ભાઈ, એ ઋષિભાઈને એમ કે તું બસની મુસાફરી કરતો એ કરજે ભાઈ, અને પોલીસની ગાડી આવી જશે તો પોલીસની ગાડી આવી જાય ભાઈ,
એના ઘરે પહોંચી જાઓ, ડાચો ભાંગી નાખો, તમે તો બહાદુર છો ને. હા બેન, એ તો બેન પદ્મિની બાબેન એક વાત સાંભળો, એ તમારા માણસે જયારે કીધું કે તમારે કાનમાં વાળી ચાંદીની ચાંદીની નહીં પહેરવાની, આ બોલ્યો એટલા માટે ચાંદીની વાળી નહીં પહેરવાની આવું બોલ્યો એને, એટલે મતલબ ઈ એને તું જ સમજે છે એટલે ને જયપાલભાઈની જ્ઞાતિને એ ભાઈ તમારો માણસ તું જ સમજે છે, તું જ સમજીને કે તમે કાનમાં વાળી નહીં પહેરજો, આવું ઉતારી પાડો.
એમ નહીં, પોલીસની ગાડી આવી જાય. હે એમને એ ધમકી દેતા હતા ને, જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને, પણ જયપાલભાઈએ ધમકી જ આપતા હતા ને કે ભાઈ પોલીસની ગાડી આવી જશે, બરાબર.
આ એ તો કાયદેસર કા તો શું કરે બીજું? અમે તો લડવા, અમે બંધારણને માનવા વાળા માણસો છીએ. લડવું કે આજ હું છું તમારી સાથે જ્યાં સુધી વાત કરીશ ત્યાં સુધી એક અસભ્ય શબ્દ નહીં આવે, અમારા સંસ્કાર નથી તો અમે તો કાયદાનો સહારો લેશું ને.
પણ એ કડીને એક સાઈડ રહેવા દ્યો ભાઈ, મારો નહીં આવે ભાઈ, મારો આવ્યો એમ નહીં, મારો આવ્યો, મેં તમને તું કીધું.
આ તમે બોલી રહ્યા છે ને, મારા મોઢામાંથી ગાઢ નીકળી જશે, તારો ડાચો તોડી નાખીશ, આ જાડેજાની છોકરી લઈ ગયા.
હા, એમ નહીં ભાઈ, એમ નહીં,
બેન છોકરી તો જુઓ, મારી વાત તમે સાંભળો, મહિલા એવી છે ને, મહિલા એવી વ્યક્તિ છે ને કે રહે તો આપથી અને જાય તો સગા બાપથી.
હા
એમાં કોઈ જ્ઞાતિ એવો દાવો નહીં કરી શકે, બરાબર ને, કે અમારી છોકરીઓ કોઈ ભેગી નથી ભાગી ગઈ, કે અમારો છોકરો કોઈને લઈને નથી ભાગી ગયો.
હા
આ તો સમાજમાં જે છે ને એ ચાલ્યા કરે છે. તમે એવું વાત કરો કે હવે સાફા પહેરવા માંડ્યા, કાલ તારા કને કાંક આવી ગયું, બરાબર, તમે સાવરણા વાળવાળો છો, આ તમે આવી રીતે આવી ધોરણા ફેલાવો છો તમે.
હા, એમ નથી ભાઈ, ભાઈ તમે જો, હું તમને ચોખ્ખા શબ્દમાં કહું ભાઈ, ભલે તમે સાફા ઉભા ઉભા સાફા પહેરો, ઘોડીએ બેસો, કડિયું પહેરો, બરાબર, ક્ષત્રિય અમે છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ, અમે પણ અમે ક્ષત્રિય છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ.
તો તમે આમાં ઓડિયોમાં તો વાંધો ઉપાડો છો બેન, ઓડિયોમાં તો તમે વાંધા ઉપાડો છો કે આવું ન કરવું જોઈએ.
તમ તાર તમે બધું પહેરો.
તો તમને કોણ કહે છે તમે ક્ષત્રિય રહો ને ક્યાં ના છે? તમારી જ્ઞાતિ કોણ લઈ શકે તમારી પાસે?
હા પણ તો તમે એમ નહીં, તમે ઉકારા ને ટુકારા, તમે આટલો પાવર, તમે જયપાલભાઈ હારે પહેલા વાત કરી લ્યો ભાઈ.
આ તો તમે કહો છો કે તમે ક્ષત્રિય છો એટલે બીજાને તમારે પગ નીચે દબાવીને રાખવા, આ ક્યાંનો ન્યાય છે? હા, અમારે તો
અને તમારે જયપાલભાઈ આટલો પાવર કર્યો ને, આટલો પાવર કર્યો ને એમાંથી આ બધું થયું.
ક્ષત્રિય તો અમારે અહીંયા ઘરે તો રાત દિવસ જેવો ધર્મ છે, તમારા જેવો ક્ષત્રિય કોઈ નથી જોયો.
નકર જયપાલભાઈ
અમે તો રાતની કેસો લડીએ છીએ ક્ષત્રિયોના, અમે રાતની મિત્રો છીએ, ખાઈએ પીએ છીએ, મારા આશિષ્ટનો સત્ય ક્ષત્રિય છે, કોઈએ આવી વાત નથી કરી કે તમારે સાફો ન પહેરવાનો, તમારે ઘોડી ન ચડવાની.
તો પણ મારે તમારા દલિત
ઘોડી આ મારે ખલકે ઘોડી લઈ આવીને એના ઉપર અમે ચડીએ તેમાં તમને શું વાંધો છે?
એવી વાત પણ ભલે ને બેસો ને ભાઈ, અમે ક્યાં ના પાડી?
હા, તમે તો ઓડિયોમાં તમે બોલી રહ્યા છો સાફા બાંધવા માટે ઘોડી.
પણ હું એમ નહીં, એટલે હું ક્યારે બોલી તો તમે સાંભળો કે જયપાલભાઈ આટલું બધું બોલે છે, જયપાલભાઈ તો એ તમને કઈ દેખાતું જ નથી કે બસનો મુસાફરી કરતો હોય કરજે, તું બોર્ડર ઉપર જવું હોય તો બોર્ડર ઉથી તું આવજે.
હા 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 હા, મને દેખાણું, આના દેખાણું, મને દેખાણું એટલે તમને કહું છું તમારા માણસ બરાબર. હા, તો એટલે એમાં એ તો એમ છે કે ભાઈ તમે પરંપરાગત રીતે બહાદુર છો, બહાદુર છો, બળવાન છો.
તો બોર્ડર એમ નહીં તો બોર્ડર એમાં એમની બોર્ડર અમારા દરબારના દીકરાઓ નથી બોર્ડર અમે એમની અમે ક્ષત્રિય કોઈ અમે જો ભાઈ તમે વાત સાંભળો, જો ભાઈ ક્ષત્રિય છે ને, ક્ષત્રિય એને એ 18 વર્ણ માટે બેઠો છે.
દરબારના એક વાત સાંભળો, દરબારના દીકરા છે તો એસસી એસટી ને ઓબીસી જે છે ને એ 65% છે, પણ છતાં હું તમને કહું, હા, પણ આ તો તમે હમણાં તો તમે ઓડિયો બોલો છો કે સાફો નહીં બાંધવાનો, ઘોડી નહીં ચડવાનું, હાથમાં તમે સાવરણું ઝાડુ કચરો કાઢવા વાળા છો, આ બધું શું બોલો છો તમે?
પણ હવે એ તો ભાઈ એમ નહીં, હા એમ નહીં, મારી વાત એમ નહીં, તમે એ ભાઈ પણ તમે જયપાલભાઈનું તો જોવો, તમે મને શું કીધા રાખો છો ભાઈ?
હા, પણ જયપાલભાઈનું કીધું, મેં તપાસ પૂરી કરી.
તમે જયપાલભાઈનું તો પેલા જોવો.
હું જયપાલભાઈને હું તમને કહું, આજ દિવસ સુધી મારી વાત નથી થઈ, પણ મેં ગામમાં તપાસ કરી, આ તમારા માણસો દબાવીને એ લોકોને કહે છે કે તમે કાનમાં તમારે ચાંદીની કર્યું નહીં પહેરવાની, મતલબ કે તુચ્છ છો તમે, તુચ્છ રહો, એ વાતાવરણ.
હા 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 તમે અહીંયા જોયેલા.
તો મેં જયપાલભાઈનું જોયું તો તમે તમારા માણસો પણ જોવો ને કે જયપાલભાઈને ક્યારે એ પહેરવાની ફરજ પડી?
હા હા પણ આ હું કહું છું બરાબર, પણ જયપાલભાઈને આટલું બધું બોલવાનું શું છે કોઈ ભાઈ કે બસમાં બે તમે વાલું વાલું સ્વાભિમાન સૌને વાલું હોય ભાઈ, અમારે અમને વાલું હોય, તમારું તમને વાલું હોય, તો તમે અમને તુકારો દો ને.
હા બેન, એક વાત, પણ એ તો કહેશો સ્વાભિમાન તો માણસનું જાગશે, સ્વાભિમાન માણસ માટે, સ્વાભિમાન માટે માણસો લડતા લડતા મરી જાય છે. માનો કે તમે ધમકી દીધી, હવે અમે દબાઈને કાંઈ કર્યું પહેરવાનો છોડી નહીં, અમે લડતા લડતા મરી જશો, અમે મારી નાખશો ને શું કરશો તમે?
મારી વાત તમે સાંભળો ભાઈ, ભાઈ એમ
ખૂન કરી નાખશો ને, અમારો સ્વાભિમાન તો નહીં.
ના ના ભાઈ કડિયું એમ નહીં, તમે કડિયું પહેરો, ઘોડી ઉપર બેસો ને બધું કરો, પણ જે
હા બેન, એક તમને એક વાતમાં હું તમને શોર્ટ કહી દઉં, તમે જે છે માણસ કર્મથી મહાન થાય છે, જાતિથી કોઈ મહાન નથી થતો. કર્મ સારા હોય ને તો ગમે વાતો પૂછો, બાકી ઘોડીને ચડો સાફો તમે બોલો છો ઓડિયોમાં, હવે તમે કહો છો કે ના બધું કરો, આ વસ્તુ યોગ્ય નથી.
પણ ભાઈ મારી વાત તમે છે ને પેલા તમે રાજકોટમાં પેલા તમે ભાઈ છે ને રાજકોટમાં, તમે રાજકોટમાં રેલનગરમાં પૂછાવી લેજો કે પદ્મિની વાળા શું વ્યક્તિ, પેલા એ પૂછાવી લ્યો, પછી તમે મારી હારે ચર્ચા કરજો.
મેં તો ઓડિયો, મારી વાત સાંભળો, બીજો કોઈ મતલબ નથી.
અમુક ટાઈમે અમુક વસ્તુ ન છૂટકે બોલવી પડે, અમુક ટાઈમ અમુક હા પણ ઓડિયો બધી મારો જ છે ઓડિયો, હા પણ બરોબર છે, પણ અમુક ટાઈમે અમુક વસ્તુ બોલવી પડે છે, ન છૂટકે તમે અમને બોલાવો છો ભાઈ.
ઓડિયો તમારો ઓડિયો મેં સાંભળ્યો એટલે મને દુઃખ થયું કે માણસ છે અને માણસના અધિકારોનું હનન કરે, આ વસ્તુ કેટલે યોગ્ય છે? આ તો ન છૂટકે તમે આમાં જયપાલભાઈને ક્યારે બોલવું પડ્યું?
તમે એમને બોલી હોય, અમે એમને હું બોલી હોય તો ઠીક છે.
ના ના, જયપાલભાઈને જે છે એ ક્યારે બોલવું?
જયપાલભાઈ આ બધું આવ્યું.